હાલો, કેમ છો બધાય? ગુડ મોર્નિંગ, ઓમ નમઃ શિવાય. તો જો અત્યારે પહેલાં તો સુબહ સુબહ ઉઠીને બ્રશ કરીને પહેલાં બે ભેંસનું મિલ્કિંગ કર્યું ને પછી સાહેબ બનવા મૂકી. સાહી બનવા મૂકીને જો સાહી બે ડોલ ઝીણકી છે ને દૂધ જાજુ છે હમણાં. મસ્ત સાહી બનવા મૂકી. સાહી બે થેકી કરવી પડે હમણાં, દૂધ જાજુ હોય ને હટું બે બે ભીનું અને હમણાં ડેરી નથી જવા દેતા, કારણ એમાં એવું છે કે પાડી પીવડાવવી પડે સાહેબ. હમણાં જો બે મહિના તો એ ખાય કે નહીં, સાહેબ ને દૂધ ને સાહેબ પીવડાવવા પડે. તો જો એના હાટું થઈને સાહેબ કરીએ બે થકી અટાણે પીવડાવવી પડે સાહેબ માથે જે હોય અટાણે. તો જો એ કંઈક ખાવાનું કે ન હોય એને કંઈ બીજું મગોટું કે નિરણ કે એવું કંઈ ખાય નહીં ને એ રોગી સાહેબ જ પીએ, સાહેબને દૂધ જ પીએ. તો જો એ ખેર આપણે મસ્ત સાહેબ. તો જો મસ્ત આપણી સાહેબ બનાવી. માખણ માથે આવી ગયા. બનાવવાની હે બે થકી જમા સાહેબ કરવું પડે તે બહુ ટાઈમ બગડી જાય. તો મસ્ત અમે દહીં નમી દીધું ને હવે સાહી બનવા મૂકી દઈએ.
જો મસ્ત આપણી સાહેબ બને તૈયાર થઈ ગઈ ને હવે મસ્ત મખણ કાઢી લઈએ. જો મસ્ત મખણ એકદમ. હા, તો ભરત અત્યારે જો નાસ્તો પાણી કરે ને ઉઠે પહલી દેવા, પણ તો મારે જવાનું તો હતું પહલી જરાક શરદી જેવું છે ને, પછી જારખ કરે જતા આવજે.
હેલો, રામ રામ સીતારામ દાયરાને, કેમ છો બધા મજામાં? હાલો આપણે આજે પહલી લેતા આવીએ કોઈને, તો આગળ જોજો, થોડોક વિડીયો બનાવે. હાલ.
હાલો, તો જો ભરત પહલી દેવા ગયો ને આપણે થોડુંક કામ નિપટાવી લઈએ. ભીહોનું થાય કે સાહેબ બે થકી કરી લીધી, મિલ્કિંગ કરી લીધું ને પાડીને સાહેબ પીવરાવાની છે, બીજું પાણી કરવાની, નાખવાનું બધું બાકી છે. સાહેબ કરી લઈએ ને મિલ્કિંગ ને કરી લઈએ તો બહુ મોડું થઈ જાય, 8, 8:30 થઈ જાય. તો માને એ કામ નિપટાવી લીધું મોટું મોટું ને ઘરનું બધું બાકી છે જે ભેગું નાખવું, પાણી કરવું, હંજવારી પોતાનું બધું બાકી છે. જો ફરિયામાં ને જો એમને પડી તો આજે મોડું ને જો મસ્ત ઘી ગરમ થઈ ગયું.
અત્યારે લીરબાઈ માતાજીનું મંદિરે દર્શન કરવા ગયો, થોડોક લઈ ગઈ. શ્રી લીરબાઈ માતાજીનું મંદિર. ચાલો, એ હું નાખો ને નીરો ને કામ હજી બહુ કરું. જો આ એવડો છોકરો બેઠો ને તમારે નાખવા જવું પડે. હે?
અર્જુન કાકા જેવું ને બાપ જેવું ને બધું માણસ હોય તો એ આમ સીધે ના પડે.
હા, એ વાત હશે.
તમે બે હેડી રહ્યા એટલે બરાબર ને? હે કે કઈ ખોટું હોય જો મારું હોય તો કે.
એમાં હશે.
હા, એની હેડીનો માણસ છે એટલે મારાથી હા, એ હોય ને માણસ પ્રમાણે.
ન કહેવાય.
તો મારા જેવડા વડા માણસ હોય તો અમે બેસી અને વેરીઓ કરે.
મારે સમજે જ જવાનું કે 1 વાગે પૂગી જવાનું એમ લાગે.
હવે એને ટાઈમે હે ને આપણો એની રીતે ખાલી કહી જ દેવાનું કે ભાઈ ઓલા ભીહું ટાણું છે હું. હે જ માપની હે કીધી આ રીતની છે જે આ રહી ને આ રીતે છે જે આ ટાઈપની. મેં એવું હેઠવા અડધું ઓલી કોઈ જાડેરું ખેતર છે એ તો આના નજીક થઈ ગઈ, પણ ઓલી માટે આ રીતે છે એ માપની છે. આમાં બે ફેરાણી દોડવે નાખી હતી હાવ. ઓલી આ વારા ઠેટીની બખલામાં એક આવે છે દવા, એને કહો ઓલી કોસે જમજો.
હાલો તો જો ભરત અત્યારે ફૂઈને પહલી દઈને આવતો રહ્યો ને હા પોપિયા ને દ્રાક્ષ ને મસ્ત લઈ ગયો છે ને ધેરી ગયા ને હિંગુ ધ્રાણી નાખી દીધા. કે પોપિયા તમારે થાય પણ દ્રાક્ષ ને મસ્તી ને એની થાય છે. એવી દ્રાક્ષ ફકે કેટલા વેલા હે?
બગડે જાય, મોટો તે ફાવેલા માથે ચડાવ્યો.
મસ્તીને હે તો મસ્તીની હે, મીઠી એકદમ દ્રાક્ષ પણ બી વાળી હે. મલક બધી નહીં આવે ગઈ આપણે. ઓલી ફેર ગા તે હતો એને વેલો આપણે દીધો વેલો પણ નો લાગ્યો આપણે. તે ભરત તો ખાઈ જો પોપિયો ને. હાલો આપણે ખાઈએ થોડોક શરદી હે.
હાલો ખાવા. સનસેટ ટાઈમ હો ગયા.